આ તરફ વડોદરા બેઠક પર પણ સ્પષ્ટતા થઈ છે. ચોત્રીસ પૈકી ત્રેવીસ ઉમેદવારી પત્રક માન્ય છે. વડોદરામાં ભાજપ અને કોંગ્રેસ સહિત બાર ઉમેદવારો મેદાને છે, જેમાંથી ફોર્મ ચકાસણી બાદ વડોદરા કલેક્ટરે આપી આ જાણકારી. ફોર્મ ચકાસણી બાદ વડોદરા કલેક્ટરે જાણકારી આપી છે કે બાર ઉમેદવારો મેદાને છે, જેમાંથી ત્રેવીસ ઉમેદવારી પત્રક માન્ય છે. ચોત્રીસ પૈકી ત્રેવીસ ઉમેદવારી પત્રક જે છે તે માન્ય છે.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે અગિયાર કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ બાવીસ ઉમેદવારો હતા અને ચોત્રીસ ફોર્મ હતા. એ પૈકી ચૌદ ઉમેદવારોના ત્રેવીસ ઉમેદવારી પત્રો, ચૌદ ઉમેદવાર અને ત્રેવીસ ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને આઠ ઉમેદવાર અને અગિયાર ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. અમાન્ય ઠર્યા છે એ જે આઠ છે એમાંથી બે પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે.